Myself. Good morning to all. Today's my subject is myself. Hello, my name is Roshni. I live order.
Good morning મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. અને આજે થઈ છે છવ્વીસમી જાન્યુઆરી ને આ ભાઈઓ જઈ રહ્યા છે, ઝંડો ફરકાવવા જઈ રહ્યા છે આ બધા ભાઈઓ. આ ભાઈ છે ને, આ ભાઈ કારીગર છે, એસી રિપેરિંગ કરાવી હોય તો આ ભાઈને મળી જજો. મિત્રો, આજે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે બધા ગામમાં આવી ગયા છે ને સ્કૂલમાં બધા ભેગા થઈ ગયા છે. અને અહીં શાળામાં ઘણા બધા વિવિધ કાર્યક્રમો રાખેલા છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું મિત્રો ભૂલશો નહીં.
Myself. Good morning to all. Today's my subject is myself. Hello, my name is Roshni. I live order.
માવતરની વ્યથા.
અરે મીરાઓ, ચા નાસ્તો લાવો તો.
बेटियां मुस्काती है।
gujarat ભૂમિ.
તો અત્યારે આવી ગયા છીએ અમારા ફઈના ઘરે અને અહીં વાવેલી હતી તુવેર, એટલે થોડી શાકભાજી વેણી લઈએ. તો હું ને મારા પપ્પા ને મારા કાકા બધા આવી ગયા છે તુવેર વેણવા માટે. તો મિત્રો, આજે આખો દિવસ ગયેલા હતા દવાખાને, કેમ કે અચાનક અમારે દવાખાને જવાનું થયું એટલે મારે થોડીક દાંતની તકલીફ હતી એટલે ગયા હતા દવાખાને. સમય અહીંથી થાય છે પચાસથી સાઠ કિલોમીટર જેવું અંતર છે. બનાવે છે માલપુઆ, કેવા બની રહ્યા છે તમે જોઈ લો.
કેવા માલપુઆ હોય સના બને કોમેન્ટ કરી દેજો, તમે કોઈ દિવસ બનાવ્યા હોય તો. એક હજુ ઉતાર્યો છે અને એક હજુ બનાવ્યો. અને આ છે લોટ, ઘઉંનો લોટ અને ગોળના માલપુઆ બને. લઈ લેજે ખરપીઓ લઈ લેજે. તો ગાઈસ, કાલે અહીંયા જાન આવે છે. કેટલી બે જોની આવે ને, એટલે અમે અહીંયા વાનોળા આપવા માટે આવ્યા હતા. અને હજુ તો જમવાનું બાકી છે, ઘરે જઈ અને જમીને પાછા અહીંયા આવીશું. ડીજે પ્રથા તો બંધ કરી છે. ડીજે આવવાનું ભાઈ?
ના,
કેમ?
બંધ, બંધારણ બંધ કર્યું.
ઠાકોર સમાજમાં ડીજેનો બંધિયારો કર્યો છે, એટલે અહીં તો ડીજે નથી આવવાનું, પણ ઢોલ ઉપર રાતે રમશે એટલે બધા આવશે. રાત જગો છે એટલા માટે. પૂણા આઠ વાગ્યા છે ને આ પાપડ ખાવા બેસી ગઈ છે. પાપડ કહેવાય હે? શું કહેવાય માહીઓને?
પાપડ.
આને પાપડ કહે છે. પાપડ ના કહેવાય, માલપુઆ કહેવાય.
પાપડ કહેવાય.
અને આ બપોરનું હશે ને કોબીનું, બપોરનું કોબીજનું શાક છે. અને અત્યારે બનાવ્યા છે બટાકાનું શાક બનાવ્યું છે. અત્યારે આઠ વાગ્યા છે અને જમવા માટે બેસી ગયા છીએ. અને અત્યારે તો માલપુઆ બનાવ્યા છે અને બટાકાનું શાક બનાવેલું છે. પછી જવાનું છે કાલે સવારે જાન આવે છે, તે રાત જગો છે, ત્યાં જવાનું છે બધાને. તારા બનવું હે, બધે જવાનું છે કાલે. કાલે જમવા પહેલી પહોંચી જશે. આજનો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.